શ્વાસ એવો ચડે ને કે એવું લાગે કે મોત નજીક જ છે, બે ડગલા જ દૂર છે એમ.
અચ્છા, એવું. હા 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 હા.
સીડીના બે પગથિયે ન ચડાતા.
અચ્છા, એટલું બધી મુશ્કેલી રહેતી?
હા સાહેબ, એક ડોલ પાણીનો વજન ન ઉપાડી શકતો.
ઓહો હો. પંપ શરૂ કરાયો ડૉક્ટર સાહેબે તો પછી તમારે રોજ લેવો પડતો પંપ?
હા હા, રોજ સવાર સાંજ બે ટાઈમ, સવાર સાંજ બે.
બે ટાઈમ લેવો પડતો. જનરલી લોકો એવું વિચારતા હોય કે આયુર્વેદ સારવાર ખૂબ ધીમે ધીમે અસર કરશે અને એ ઝડપથી કામ નથી કરતી, લાંબા ગાળે અસર કરતી હોય છે. ત્યારે અમુક અમુક કેસ એવા આપણી પાસે આવતા હોય છે કે જે પોતે પણ ખોરાક એટલું ધ્યાન રાખતા હોય અને શરીરમાં એટલી ઝડપથી અસર આવતી હોય. એવા જે કેસ જે છે એ કેશવભાઈ મારી સાથે છે કે જેમને જે છે એ શ્વાસની તકલીફ છેલ્લા પાંચેક વર્ષથી હતી, કફ થતો હતો અને આપણી માત્ર ચૌદ દિવસની સારવારથી ખૂબ સારું છે. આજે આપણે એનો અભિપ્રાય સાંભળશું ને એમણે આયુર્વેદમાં કેટલો ફેથ અને વિશ્વાસ છે અને એમણે કઈ રીતે આયુર્વેદને અપનાવ્યું એ ખરેખર જાણવા લાયક છે. જય શ્રી કૃષ્ણ કેશવભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કેશવભાઈ, તમને શ્વાસની ને કફની તકલીફમાં શું શું થતું ને કેટલા સમયથી હતી?
સાહેબ, પાંચ વર્ષ ત્યાં તકલીફ તો હતી અને જ્યારે ઋતુ ચેન્જ થાય ત્યારે મારે એલોપેથિક ડૉક્ટરની દવા લઈ અને શ્વાસની એક મહિના દવા લો એટલે મટી જાય.
હમ
છેલ્લા એક આ છેલ્લા વર્ષથી બે ત્રણ મહિનાથી મને સતત તકલીફ હતી શ્વાસની, અને ડૉક્ટર સાહેબે દવા આપી અને મને છેલ્લે પંપ પણ આપ્યો હતો.
બરાબર બરાબર. અચ્છા, પંપ પણ આપ્યો હતો એમ કીધું, બરાબર
હા, દિવસમાં બે વખત પંપ પણ હું લેતો, છતાંય મને સારું નહોતું કંટ્રોલ નહોતો.
બરાબર છે. કંટ્રોલ નહોતું આવતું. અને એના માટે લગભગ તમે આ છેલ્લા પાંચેક વર્ષમાં કેટલા અલગ અલગ ડૉક્ટરોને મળ્યા હશો આશરે?
હું પાંચેક ડૉક્ટરને હું મળેલો છું સાહેબ.
બરાબર છે. ક્યાંથી આવો છો તમે?
હું જેતપુરથી આવું છું, રાજકોટ ડિસ્ટ્રિક્ટનું જેતપુર સિટી.
બરાબર, રાજકોટમાં જેતપુરથી. તો જેતપુરથી જે છે એ તમને આટલા બધા દૂર ત્રણસો સાડા ત્રણસો કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હશે?
હું સાહેબ આપના વિડીયો છેલ્લા દોઢ વર્ષથી સતત જોતો હતો, સતત.
અચ્છા, દોઢ વર્ષથી, બરાબર છે. અને એમ જે વિડીયોમાં જે લોકોને સારું પરિણામ મળતું, એને જેટલો સંતોષ થતો એટલો જ તમને સંતોષ થયો?
હા સાહેબ, એટલો જ સંતોષ છે મને,
તમને એમ લાગે ને કે જેમ કે આપણે નિદાન કર્યું, તમને જે સારવાર મળી, તમે જે પંચકર્મ સારવાર કરી, એનાથી તમે સો ટકા સંતુષ્ટ છો એમ, બરાબર ને?
પૂરેપૂરી સંતોષ છે સાહેબ.
આ પાંચ વર્ષમાં તમને શું શું થતું એમ કે કફના ને શ્વાસમાં ને એમાં?
સાહેબ, શ્વાસ એવો ચડે ને કે એવું લાગે કે મોત નજીક જ છે, બે ડગલા જ દૂર છે એમ.
અચ્છા, એવું. હા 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 હા.
સીડીના બે પગથિયે ન ચડાતા.
અચ્છા, એટલું બધી મુશ્કેલી રહેતી?
હા સાહેબ, એક ડોલ પાણીનો વજન ન ઉપાડી શકતો અને એમ થાય કે બસ હમણાં જ હાર્ટ એટેક આવી જશે.
ઓહો હો હો. અચ્છા, અને હાલવું ચાલવું એટલું જ મુશ્કેલ રહેતું?
હાલવા ચાલવામાં એટલો બધો તકલીફ નથી, પણ સીડી ચડવાનું, વજનવાળું કામ કરવાનું અને સાયકલ ચલાવવાનું, આ ત્રણમાં બહુ તકલીફ હતી સાહેબ.
બરાબર. શ્વાસ ચડી આવતો અને એની સાથે કફ કે એવું કંઈ રહેતું તમને?
હા હા, કફ, શ્વાસ ચડે એટલે કફ, ઉધરસ આવે એટલે કફ નીકળે, એટલે પાંચથી સાત સેકન્ડ માટે સારું થાય, વળી પાછું એ જ પોઝિશન.
હમ. અચ્છા, પાછો કફ નીકળી જાય ને વળી પાછું થોડાક સમય પછી વળી પાછો શ્વાસ ચડવાનો શરૂ થઈ જાય.
હા, વળી પાછું.
બરાબર છે.
અને આમ બે સાઈડ ફૂલી જાય, પેટ ફૂલેલું રહે અને બોલવું હોય તો એક શબ્દ બોલવું એટલે પાછું રોકાઈ જવું પડે.
હમ અચ્છા, બોલવામાં પણ તકલીફ પડે, એટલો બધો શ્વાસ ચડતો તમને.
બોલવામાં તકલીફ પડે. હા
બરાબર છે. અને આ સમસ્યા માટે તમે લગભગ અલગ અલગ ડૉક્ટર પાંચેક જેટલા બદલાવ્યા, તો તમે ડૉક્ટરને મળતા તો શું નિદાન કરતા?
હા, પાંચેક ડૉક્ટર
ડૉક્ટરને શું કાંઈ રિપોર્ટ કરાવતા કે નિદાન કરતા, શું કરતા?
બ્લડનો બધા રિપોર્ટ કરાવેલા છે સાહેબ.
હમ હમ હમ
બ્લડનો, યુરિનનો, ડાયાબિટીસ,
બરાબર
લગભગ ત્રણ કે ચાર રિપોર્ટ કરાવેલા છે, પણ એ બધા નોર્મલ હતા.
બરાબર બરાબર.
સાહેબ દવા આપે અને એમ કે સારું થઈ જશે.
હમ નિદાન શું કરતા સાહેબ એમ?
નિદાન તો પેટ અને પાછળના ભાગમાં ને આપણે જે એવું નથી.
હા, સ્ટેથોસ્કોપથી ચેક કરતા, પણ એ શું કહેતા કે ભાઈ તમને શ્વાસ છે, અસ્થમા છે, શું કહેતા?
હા હા, નહીં, તમને શ્વાસની તકલીફ છે, સારું થઈ જશે.
બરાબર.
હા,
તો પછી એવું કેમ થયું કે છેલ્લા ત્રણ વર્ષથી તો તમારે જે છે પંપ લેવાની જરૂર, ત્રણ મહિનાથી પંપ લેવાની જરૂર પડતી હતી, એવું કેમ થયું?
આ ત્રણ મહિના તો મને ખુદને અહેસાસ થવા માંડ્યો કે હું થોડુંક હાલું છું તોય મને શ્વાસ ચડે છે.
હા.
સીડીયું પાંચ ચડું તોય મારે બેસી જવું પડે.
હમ
એટલે મને એમ થયું. અને છેલ્લા દોઢ વર્ષથી આપના વિડીયો હું જોતો હતો, એમાં મેં ઘણા જે શ્વાસના તકલીફવાળા હતા એ જ વિડીયો મેં જોયા છે વધારે.
હમ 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 પછી છેલ્લા ત્રણેક મહિનાથી તમને ડૉક્ટરે પંપ શરૂ કરાવ્યો ડૉક્ટર સાહેબે, તો પછી તમારે રોજ લેવો પડતો પંપ?
હા હા, રોજ સવાર સાંજ બે ટાઈમ, સવાર સાંજ બે ટાઈમ.
બે ટાઈમ લેવો પડતો. ન લ્યો તો શું થતું?
ન લો તો મને શ્વાસની તકલીફ થાય. શ્વાસ લો એટલે સીટી વાગે, કફ નીકળે નહીં અને ગભરામણ થાય, પરસેવો થાય.
હમ ઓહો હો, બરાબર છે.
હા, અને એવું જ લાગે કે બસ હમણાં જ હાર્ટ એટેક આવશે.
અચ્છા, એવું થઈ જતું એમ ને?
હા સાહેબ.
અને પછી જેમ કે આપણે તમે અહીંયા આપણી પાસે આવ્યા, આપણે માત્ર ને માત્ર આપણી ચૌદ દિવસની સારવાર આપી, બરાબર છે?
હાજી સાહેબ.
તમારે એક પંચકર્મ સારવાર પણ થઈ, તો હાલ તમને કેટલા ટકા સારું લાગે છે?
સાહેબ પંચ્યાસી ટકા જેટલું મને સારું છે અને હું બે કિલોમીટર હવે ચાલીને જાઉં છું.
બરાબર છે. ઓહો, પહેલાં તમે પાંચ ડગલા ચાલવામાં વિચાર કરતા હતા.
પાંચ ડગલાય નહોતો. અમે ટ્રાય કરેલી છે છેલ્લા પાંચ દિવસથી.
હમ બરોબર. અને પંપ તમને લેવો પડ્યો?
નહીં, પંપની કોઈ દવા નહીં. આપને જે સારવાર અને આપના તરફથી જે આયુર્વેદિક દવા મળેલી છે એ દવાનો ઉપયોગ કરું છું અને આપના કીધેલા જે નિયમ પ્રમાણે હાલવાનું હતું એ જ નિયમ પ્રમાણે હાલું છું સાહેબ.
બરાબર છે. બહુ સરસ. અને એ સમય દરમિયાન જેમ કે તમે આટલા બધા લાંબા સમયથી પરેશાન હતો, તો હાલવા ચાલવામાં, થોડા વજન ઉપાડવામાં, પગથિયાં ચડવામાં કેટલો ફેરફાર લાગ્યો તમને એમ?
અત્યારે વજને ઉપાડું છું સાહેબ.
હે,
હા, સાયકલે ચલાવું છું, વજને ઉપાડું છું અને સીડી ચડું છું સાહેબ.
બરાબર. તો એ જે
આપના આપના દવાખાનાની સીડી બીજા માળે ચડીને આવ્યો છું સાહેબ. અને પહેલી વખત આવ્યો ત્યારે મારે વચ્ચે વિહામો સ્ટોપ કરવું પડ્યું હતું.
હા, અને
હા સાહેબ.
રેસ્ટ લેવો પડે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો તમે વિચારો કેશવભાઈ કે તમે જે છે એ છેલ્લા પાંચેક વર્ષથી શ્વાસની તકલીફથી પરેશાન હતા, ગેસ, શ્વાસને આ બધું, અને છેલ્લા ત્રણ મહિના તમારે બે ટાઈમ પંપ પણ લેવો પડતો હતો, પાંચેક અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા હશે, દવાઓ વારે વારે કરાવતો હશે, જેવો સિઝન ચેન્જ થાય એટલે દવાઓ લેવી પડતી હતી.
રહેશે. હા સાહેબ. લે.
આ બધી જ પરેશાની તમે પરેશાન હતા, તો એ પાંચ કે વર્ષમાં જેટલી દવાઓ તમને લાગુ ન પડી એટલી આ પંદર દિવસમાં લાગુ પડી એવું કહી શકાય તમને?
હા, એ ચોક્કસ સાહેબ.
બરાબર ને? એટલો ઝડપથી ફાયદો થયો ને?
હા સાહેબ.
તો તમને શું લાગે છે, તમને પહેલાં ક્યારે એવો વિશ્વાસ હતો તો કે આયુર્વેદ સારવાર એટલી ઝડપથી લાગુ પડી શકે એવું?
હા સાહેબ, મને વિશ્વાસ હતો.
એમ ખૂબ સરસ.
હું દોઢ વર્ષથી આ તમારા વિડીયો જોતા હતા.
અને અને પાછું તમે જે છે એ ખૂબ જ સરસ રીતે પરેજીનું પણ ધ્યાન રાખ્યું, એ પણ હું ખાસ લોકોને કહેવા માગું છું કે મને ઘણા બધા પેશન્ટના ફોન પણ આવતા હોય છે કે પેશન્ટ જે છે એ અમારા ડૉક્ટર્સને પણ પૂછતા હોય છે કે ભાઈ ફલાણા વિડીયોમાં ભાઈને આટલો ઝડપથી ફેર પડ્યો હતો તો મને ફેર પડશે કે નહીં પડે, અથવા તો મને ક્યારે પડશે.
હા સાહેબ.
તો ખાસ વાત તો એ વસ્તુ છે કે તમે ધ્યાન આપો, દરેક વ્યક્તિ અલગ અલગ છે, વ્યક્તિની પ્રકૃતિ અલગ અલગ છે, વ્યક્તિની જે છે એ રોગની કન્ડિશન અલગ અલગ છે, એના આબોહવાને પહેરવેશને ખોરાક અલગ અલગ છે. તો આ બધાનો આધારને કારણે દરેક વ્યક્તિ માટે દવા અલગ અલગ સમયે લાગુ પડતી હોય. જેમ કે કેશવભાઈને શ્વાસની આપણી દવા જે છે એ માત્ર ને માત્ર ચૌદ દિવસમાં લાગુ પડે અને પંચ્યાસી ટકા સારું છે.
હા સાહેબ.
બની શકે કે એ જ વસ્તુ જે છે એ બીજા પેશન્ટને ત્રણ મહિને પણ લાગુ પડે. તો આ વસ્તુ હું તમને ખાસ ક્લેરિફાય કરવા માગું છું કે આયુર્વેદ ઝડપથી કામ કરે છે, પણ એની પાછળ પેશન્ટનો પણ એટલો જ એફર્ટ હોય છે. જેમ કે કેશવભાઈએ પહેલાં દસ દિવસમાં જે રીતે ખોરાકનું ધ્યાન રાખ્યું એવું તો ભાગ્યે જ કોઈક પેશન્ટ રાખતા હોય છે. કેશવભાઈ, શું છેલ્લા દસ દિવસમાં તમે પહેલાં દસ દિવસમાં શું કર્યું હતું એમ?
પહેલાં દસ દિવસમાં સાહેબ માત્ર ને માત્ર મગને બાફી અને એનું પાણી નાસ્તામાં પીવાનું, ફ્રૂટ ખાવાનું અને બપોરે ગાયના ઘીમાં મગ વઘારી અને મગ અને ભાત ખાધેલા છે સતત દસ દિવસ.
હમ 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 બરાબર છે. એટલે આ વસ્તુ જે છે એ બતાવે છે એટલે તેટલો ઝડપથી એમને ફાયદો થવાનો શરૂ થયો. એટલે દરેક પેશન્ટની પ્રકૃતિ પ્રમાણે જો ખોરાકનું ધ્યાન રાખવામાં આવે તો આયુર્વેદ સરળ ઝડપથી લાગુ પડતી હોય છે.
કેશવભાઈ, તમે જે છે એ તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જે લોકોને શ્વાસની પરેશાની હશે કે ગેસને કારણે ગભરામણ થતી હશે કે એટેક આવે એવી બીક લાગતી હશે, તો આવા બધા પેશન્ટને તમે આપણી અહીંયા જે સારવાર થઈ એના તમે શું કહેવા માગશો?
સાહેબ, હું તો એ બધા લોકોને એ જ કહું છું કે આ તકલીફ હોય તો વહેલામાં વહેલી તકે આયુર્વેદિક ડૉક્ટર સાહેબ છે વિશાલ પંડ્યા સાહેબ, ત્યાં આવી જવું જોઈએ.
બરાબર બરાબર છે.
બહુ વહેલું આવવું જોઈએ સાહેબ.
અને તમને જે છે એ જે એટલો ઝડપથી ફાયદો થયો એની પાછળનો મુખ્ય શ્રેય તો તમારા ખોરાકને પણ જાય છે કે તમે એટલું સારું ખોરાકનું ધ્યાન રાખ્યું. તમને એમ લાગે છે કે જેતપુરથી આવ્યો તો તમારો ધક્કો વસૂલ થયો એમ?
હા સાહેબ, એકસો ને દસ ટકા મારો ધક્કો વસૂલ છે.
એમ ને? ખૂબ સરસ. તો પહેલાં જેટલો આટલો ફાયદો લગભગ પહેલાં ક્યારે નહીં થયો થયો છે ક્યારે?
ના, ક્યારેય નહીં સાહેબ.
બરાબર. આટલું હવે હાલવામાં આટલું આમ ચેસ્ટ એકદમ ફ્રી લાગતી હશે એવું?
હા, એકદમ આખું બોડી ફ્રી લાગે છે સાહેબ.
હા, બરાબર છે. અને કેશવભાઈ, જે તમારો આ વિડીયો છે લોકોને આયુર્વેદમાં વિશ્વાસને શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં મૂકી શકીએ?
હા સાહેબ,
બરાબર ને? તમારો અભિપ્રાય જે છે એ લોકો માટે એટલે ઉપયોગી છે કે ખરેખર જ એમને કેશવભાઈ આટલું ઝડપથી આયુર્વેદ સારવારથી પરિણામ મેળવ્યું. તો હું પણ તમને એ જ કહેવા માગું છું કે તમે જેમ કે એમણે આ પંચકર્મા સારવાર વિશે પણ કીધું કે ખૂબ સારું લાગે છે, બરાબર છે? તમે જેમ આજે અહીંયા પંચકર્મા સારવાર કરાવી તો તમને કેવું લાગે છે એમ આજે?
બહુ સરસ અને સ્ટાફની પણ સહયોગ સારો છે સાહેબ.
બરાબર છે.
એણે મને પહેલાં જ પૂછી લીધું હતું
હમ
ભાઈએ કે તમને ક્યાંય પણ ન ગમે કે તકલીફ પડે એવું હોય તો તરત મને કહી દેજો, અને સારામાં સારી રીતે ટ્રીટમેન્ટ કરી છે.
બરાબર છે. ખૂબ સરસ. એટલે હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મા સારવાર કરાવતા હો, એ પછી તમે કોઈ હોસ્પિટલમાં કરાવતા હો કે કોઈ પણ જગ્યાએ, પણ તમે પહેલાં એ ડૉક્ટરને પૂછો કે આ સારવારથી મને નબળાઈ તો નહીં આવી જાય ને, અથવા તો મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે. આપણે જ્યાં પંચકર્મા સારવાર કરાવીએ છીએ એ ચરક સંહિતાના નિયમ પ્રમાણે કરાવતા હોવાને કારણે આપણી સારવારથી કોઈને નુકસાન નથી થતું હોતું, કોઈ નબળાઈ નથી આવતી, દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જાય છે. જેમ કે કેશવભાઈ, તમને એમ થયું ને કે જેમ આજે ટ્રીટમેન્ટ લીધી તો તરત આમ શરીરમાં સ્ફૂર્તિ લાગે એવું લાગે છે, હળવાશ લાગે છે, બરાબર છે?
હા સાહેબ, મેન રોડેથી અહીંયા સુધી હું ચાલીને જ આવ્યો છું સાહેબ.
બરાબર છે. એટલે આ એક અગત્યની વાત છે કે પંચકર્મા સારવાર તમે કોઈ પણ જગ્યાએ કરાવો તો એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એનાથી તમારા શરીરમાં કોઈ નુકસાન ન થવું જોઈએ, નબળાઈ ના આવી જોઈએ. એટલે તમે એ રીતે પંચકર્મ સારવાર કરાવો કે જે આયુર્વેદના નિયમો પ્રમાણે હોય. બીજા નંબરે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો તો લોકો એવું પણ માનતા હોય કે આયુર્વેદ સારવાર ગરમ પડે છે, કફની દવાથી મને ગરમી થઈ જશે. કેશવભાઈ, તમ આપણી દવા તમને ક્યારે ગરમ પડી?
નહીં, બિલકુલ નહીં.
બરાબર ને? અને આમ તમે કોઈ પણ ગરમાસળી વસ્તુ ખાધો તો તમારો કોટો થોડો ગરમીનો ખરો એમ ને કે, બરાબર છે, ગરમ લાગે એવું થાય ને.
હા સાહેબ,
પણ આપણે જે આયુર્વેદ સારવાર કરી છે એ જ હું તમને સમજાવું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો, ભલે તમે ઓનલાઈન લ્યો, કોઈ હોસ્પિટલમાંથી લેતા હો, કોઈ ડૉક્ટરને મળીને લેતા હો કે તમે જાતે ઘરે ખાંડીને બનાવતા હો, પણ જો તમને કોઈપણ પ્રકારે દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, એનાથી મોટું નુકસાન થઈ શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ ચરક સંહિતા નિયમ પ્રમાણે કરતા હોઈએ છીએ, પ્રકૃતિ નિદાન કરીને કરતા હોઈએ છીએ, એટલે અમારી સારવાર કોઈને ગરમ પડતી હોતી નથી. જે લોકો ગુજરાતમાં એવું માને છે કે અમને કફની તકલીફ છે પણ આયુર્વેદ દવા તમને ગરમ પડે છે, અમે લાગુ નથી પડતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે સારવાર કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી.
કેશવભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમારા જેવા પેશન્ટ બધા પેશન્ટ માટે ઉદાહરણરૂપ છે કે આટલું સારું ખોરાકનું ધ્યાન રાખવું જોઈએ, બરાબર ને?
ધન્યવાદ સાહેબ. હા સાહેબ, અને હજી આગળ જતે રાખીશ સાહેબ. મારી જ્યાં સુધી કોર્સ પૂરો નહીં થાય ત્યાં સુધી પૂરેપૂરું ધ્યાન રાખીશ.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ કેશવભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.